નાઇટ બ્લાઇન્ડનેસ પણ કહેવામાં આવે છે. તેનું નિદાન કરવા માટે બ્લડ ટેસ્ટ જરૂરી છે. આ પ્રકારનો ટેસ્ટ બહુ ઓછી લેબોરેટરીમાં ઉપલબ્ધ છે. જોકે હવે બ્લડ ટેસ્ટ વગર પણ આ રોગ અંગે માહિતી મળી શકશે. Amdavad ના એક ડોક્ટર દ્વારા એક મશીન વિકસાવવામાં આવ્યું છે અને મશીનને પેટન્ટ માટે પણ અરજી કરવામાં આવી છે. Amdavad ની સોલા સિવિલના પૂર્વ ડીન રાજેશ મહેતા અને તેમના પુત્ર પૂર્ણ મહેતા દ્વારા તૈયાર કરવામાં આવેલા મશીનમાં લક્ષ મીટર મૂકવામાં આવ્યું છે. તેની અંદર અંધારું હોય છે. દર્દી જ્યારે એક આંખથી મશીનની અંદર જુએ છે ત્યારે તેમાં ધીરે ધીરે પ્રકાશ વધારવામાં આવે છે. જો વ્યક્તિને 200 મિલી લક્ષથી વધુ લાઇટની જરૂર પડે છે તો તેને રતાંધળાપણું છે તેવું કહી શકાય છે. દર્દીને વિટામિન એની ગોળી આપીને વિટામિનની ઉણપ દૂર કરવામાં આવે છે. એક અંદાજ મુજબ ભારતમાં 5થી 10% લોકો વિટામિન એની ઉણપથી પીડાય છે, તો Gujarat માં વસ્તીના 5% લોકોમાં આ ખામી હોવાનું કહેવાય છે. દિવસે સૂર્યપ્રકાશ અને રાત્રે લાઇટના પ્રકાશને કારણે આ પ્રકારના રોગથી પીડાતા લોકો ઝડપથી ખ્યાલ નથી આવતો, તેથી તેના નિદાન માટે ચકાસણી કરવી પણ જરૂરી છે.
આજે મારા વાત કરવા જઈ રહ્યો છું કે એવા સરળ સાદા મશીનની કે જે લોકોને ખૂબ ઉપયોગી છે. વાત એમ છે કે એક ડાક્ટર જે છે એ જ્યારે પસાર થતા હતા રાત્રે અંધારામાંથી, ત્યારે ગામડાના લોકોને બહુ સરસ દેખાતું હતું, જ્યારે ડાક્ટરને દેખાતું નહોતું. ત્યારે ડાક્ટરને વિચાર આવ્યો કે મેં એમબીબીએસને એમડી કર્યું છે, છતાં પણ રતાંધળાપણું છે. મને ક્યારે ખબર પડી કે જ્યારે હું ગામડામાં અંધારામાં ગયો ત્યારે. તો જે સિટીના લોકો હોય, શહેરમાં રહેતા હોય, એ લોકો તો દિવસે સૂર્યપ્રકાશ હોય અને રાત્રે સૂર્યપ્રકાશ અલોપ થાય એ પહેલાં તો લાઇટો કરી નાખે, તો એ લોકોને કઈ રીતે ખબર પડે કે રતાંધળાપણું છે કે નથી? એટલા માટે એવું વિચાર આવ્યો કે આપણે એક ઓરડો એવો હોય કે જેમાં ધીમે ધીમે લાઇટ વધારીએ અને ખબર પડે કે કેટલા લાઇટમાં જોવાય છે, તો એના અંદરે રતાંધળાપણું ખબર પડે કે એટલે કે ધોળા દિવસે પણ આપણે રાત્રિ કરી શકીએ, પણ ઓરડો તો બધે લઈને જવાય નહીં. એટલે વિચાર આવ્યો કે એક નાનકડું એવું સાધન બનાવીએ કે જેની અંદર લાઇટ આપણે ઓછું વધતું કરી શકીએ. એ રીતે આ વિચાર આવ્યો કે ચલો કે આપણે રતાંધળાપણું શોધવાનું આપણે મશીન બનાવીએ, કે ભાઈ આજે મશીનની અંદર ધીમે ધીમે આપણે લાઇટ વધારતા જઈએ તો શું છે કે જેને રાત્રિનો અનુભવ નથી થતો એ બધાને પોતે કેટલા અજવાળામાં જોઈ શકે છે એ ખબર પડે. એટલે આ જે મશીન જે છે, પહેલાં તો શરૂઆતમાં સૂર્યપ્રકાશથી બનાવ્યું હતું, પછી ઇલેક્ટ્રિસિટીથી બનાવ્યું છે, હવે લેટેસ્ટ એમ્બેડેડ ટેકનોલોજીથી એવી રીતે બનાવ્યું છે કે એની અંદર લક્સ મીટર મૂક્યું છે. એટલે મશીનની અંદર તમે જ્યારે જુઓ ત્યારે તમને કેટલા પ્રકાશની જરૂર પડે છે એ લક્ષની અંદર, મિલી લક્ષમાં પણ તમને ખબર પડે કે આટલાની જરૂર પડી છે એમ કે.
એટલે સામાન્ય રીતે જો જોવા માટે જઈએ આપણે, તો જ્યારે એક માણસ મશીનની અંદર જોઈ રહ્યો હોય કે એક માણસ સામાન્ય રીતે સાંજનો પ્રકાશ છે એમાં જોવાનો ટ્રાય કરતો હોય, તો સાંજનો પ્રકાશ હવે કેટલો છે, ક્યાં છે, કેવો છે, એ બધું બહુ રિલેટિવ હોય છે. એકને એવું લાગે કે આ પ્રકાશ જે છે એ પૂરતો છે, કોઈ બીજો માણસ હોય તો એને એવું લાગે કે આ પ્રકાશ પૂરતો નથી. તો આ કોઈ પણ તમારે સાયન્ટિફિક જો ઇવેલ્યુએશન કરવું હોય તો એના માટે કોઈ માપદંડ જોઈએ. આ માપદંડ પ્રકાશ માટે છે લક્સ. લક્સ એટલે કે લાઇટ કેટલી આપાત થઈ રહી છે કોઈ એક સરફેસ ઉપર, એનું માપદંડ છે. આ મશીન બનાવવામાં આમ તો ઘણો સમય વીત્યો છે, કારણ કે હું જન્મ્યો એની પહેલાંથી મારા પપ્પા જે છે એ બનાવી રહ્યા છે આને, અને એના ઘણા બધા લગભગ 20થી 30 જેવા જે છે એવા અલગ અલગ વર્ઝન્સ એના બનાવ્યા છે. પ્રોટોટાઇપ કહેવાય કે પ્રૂફ ઓફ કન્સેપ્ટ જે કહી શકાય એ. આ છેલ્લું વર્ઝન જે છે એ મેં બનાવવાનું શરૂ કર્યું 2017માં, અને પછી હું ધીમે ધીમે એમાં એઝ અ સાઈડ પ્રોજેક્ટ હું કામ કરતો હતો, અને હમણાં 3 મહિના પહેલાં એ સંપૂર્ણ થયું છે. હજુ પણ આના અંદર વધારે ટેસ્ટ કરીને લોકોને ઓપિનિયન લઈને આની જે ડિઝાઇન છે એ બદલવાની છે, અને અમુક આમાં પણ હજુ ઇમ્પ્રુવમેન્ટ્સ આવશે. પણ એની સાથે સાથે હવે આ જે પ્રોજેક્ટ જે આપણે કહીએ કે જે ડિવાઇસ કહીએ એ એટલી મેચ્યોરિટી ઉપર આવી ગયું છે કે આપણે ઘણા બધા લોકોના ટેસ્ટ સ્ટાન્ડર્ડાઇઝ રીતે કરી શકીએ એમ છીએ.
લોકસભાની ચૂંટણીનું બ્યુગલ ફૂંકાયું છે. દરેક પક્ષો પોતપોતાના મત વિસ્તારમાં ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે, જ્યારે બીજી તરફ